મેં 3 દિવસ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં 4 થઈ ગયા છે, એના હાલવા મીડા છે.
હું તો ચારે જ છું
ઓલા કાકા
આપણે થઈ ગયા ચાર.
અનિલ તો મોટા થયા વગરનો 4 4 3 દિવસ નાયો નથી ભાઈ.
લા ઘોરે નહીં,
તું તો ચાર દીધા નથી નાયો એલા.
આની વાટે ને વાટે મોડું થઈ ગયું.
લે લે અનિલ લે, હું કહું ભાઈ અનિલ લોકો લા ભાઈ આ છોકરો 3 દિવસ નાયો નથી, નાના ભાઈના લગ્ન છે.
ગુજરાતી બ્લોગ બનાવતો નહીં હો. રેવા દેજે. હા, ચાર દીધા નથી નાયો. આમ જો તમે જાન બ્લોકમાં મેં કે ને આ જઈ એક પેરા
આયા
તો વાળો તો દેખાડી દીધો. હવે મેકતા નહીં તો
દેખાડવું પડે બધું,
વ્લોગમાં તો દેખાડો પડે ને.
તો ધવાડામ ન કરી જાય કાકા.
હવે નો મેકતો બ્લોક નો મેકતો આમ અમીને
એટલે આને વ્લોગ બોલતા નથી આવડતું, બ્લોગ બ્લોગ કરી કાક કે નહીં.
બ્લોક
અનિલ અનિલ હામું લેતો વ્લોગ બોલતા નથી આવડતું ભાઈ આને. બ્લોગ બ્લોગ જ કરે. આ છોકરો શર્મા છે બહુ, લેતો આનું મોટું હતું.
લેને ભાઈ, લે જોઈ લે.
એમાં શું શરમાવાનું કા?
એટલું બધું હું શર્માશો? હા
શું હાલે તું નાઈ આવી જા 4 થઈને.
હજી તો આગળ જાન આવે પછી નાવા
હજી નાયો નથી,
કાલ નાઈ આવ્યો તો કે
જવાનું
નાયો
નહીં ન્યા?
અત્યારમાં. હે
કાલ નાઈ આવ્યો તો કે નહીં?
અનિલ લે નતો નાને આવવાને,
તું તું હે
હા, ભાઈ નાયો.
હું તો નાઈને જ આવ્યો હોય ને મારો ભાઈ.
નાયા વગર ધોડો આવી છે, તને શરમ નથી?
દેવાની નાગિન તો
આ નાયા વગર નો આ છોકરો તન તન દાડા નાય છે.
નાગીન બાગીન બધું મુકાઈ ગયું. એ મુય કહો મેં.
તું નાગિન
હા
તો પછી આજ તો નવો ડાન્સ મૂકવાનો છે જાનૈયાનો.
હા,
હે એ વિડીયો નથી ઉતારવાનો.
બેન મારે પોસ્ટર નો માર્યું.
આવી ગયો હે
શું હાલે
બસ ઉઠી ગયો.
તો
જંજીર નો ગયો.
ડાયરેક્ટ બ્લોગ બનાવ બેસી જાવ.
સંજય
ઓલા પત્તું ને તો લઈ એકાદો.
નાઈન વી એવા.
નહીં ભાઈ નથી લેતો.
ટેક્સી ના ભાઈ નો લે, આ ગામનો નમૂનો છે.
શરમાય છે બહુ એલા વ્લોગમાં બ્લોગ બને આખો દી એટલે પૂછ ને ક્યાં બ્લોગ બનાવે તું? એક ઓલા કેમેરામાં થાય કે
સંજય આવું
હમણાં બનાવવાનો તો હોય ને, ન્યા પર થોડા નવરા હોય, દેહમાં અહીંયા નવરા હોય તો બનાવવાનો હોય ને,
આપણે બપોર વહી જાય છે સંજય એકલો આને લઈને જાય છે લા સંજય.
જમજીર વ્લોગ બનાવો.
હા,
ત્યાં કોઈ માણા હોય તો વ્લોગ બનાવે.
તો માણા એને ખાલી બતાવવાનું છે ને.
બતાવવાનું હોય ખાલી.
જમજીર નો વ્યૂ તો જવાનું જ છે ને.
હા,
બપોર હારો ન આવું તો વ્લોગ બનાવવાનો ને.
અને
હાલો તો અહીંયા રસોઈ બને છે,
બને સારો રીંગણા બટાટાનું શાક.
રીંગણા મોળાઈ ગયો છે બધું.
આ દાદા રસોઈયા છે.
તો જાન ઉતારે આવી ગઈ છે.
હવે અંધાઈને રામ રામ મળી લીધું છે અને અટાણે અંધાઈ બેઠા છે.
ચા બા પીવે છે. હા, ચા તો પાવો જ પડે ને, પાવો જ પડે ને. કાના કાકા સા દઈને એ એવા છે.
મને યાર
હે
હે
એ અલ્પે ભાઈ નું છે, કોઈને સાટવા નથી, તને સાટી દો.
સા દીધી એમને તઈ?
સટો
ના દઈ દીધી. હવે તાર પીવી છે?
સટો
ના ના, હું નથી પીતો.
તું
ડીજે ચાલુ થઈ ગયો છે. હાલો તો
ડીજે ચાલુ થઈ ગયું છે ને.
જલ્દી જા.
હમ
એ તમે હરખા ઢેફલા પાડજો હો. હરખા ઢેફલા પાડજો.
હરખા ઢેબલા પાડો ભાઈ.
તમે ભાઈ હરખા ગોઠવજો.
અત્યારે ઠેઠ જમવાનો વારો આવ્યો છે. અત્યાર સુધી પીરસતા હતા કા બધા ઊભા હતા. એક કાકા આમ જો હાલો ખાઈ ગા. હાલો તો હવે જમી લઈને.
જમી લીધું?
હાલો તો હવે જમી લીધું છે ને આવી ગયો તમે. મારે જવાનું થાય આગળ.
જવાનો ટાઈમ થઈ ગયો. કઈ નહીં, જા તું મળી જાય.
હા
હવે તારે મારે હારે આવવાનું છે આગળ.
કાકા તો જવાનું આગળ એમને.
હા, જવાનું છે.
આ વસ્તુ જોઈ તમે, આ નવું આવ્યું માર્કેટમાં.
માર્કેટમાં નવું છે.
અડધો કપ કાપી જો.
જોયું જોયું. અલગ એમ એની એની ડિઝાઇન દેખાડવા માટે.
યુનિક યુનિક આવ્યું માર્કેટમાં. કેવું લાગ્યું ભાઈ તમને?
બે કપ કરી નાખ, હજી એક ઓલી બાજુ ક્યાંક સોયટો છે.
ગાડી લાગી ગયો તો પાણું મેં કીધું ને.
મારું છે ઘેરે ને આ જગ્યાને બાય બાય કહેવાનું છે. એક નંબર જગ્યા છે, આપણને જ ગમી ગઈ ભાઈ. હવે શું કરવું, બે દી રોકાણા હતા, હવે જઈએ હવે ઘેરે. ઠેલો કોટ ને એવું લઈ લીધું છે બધું, જાય ઘેરે. લગ્ન પૂરા થઈ ગયા છે, અડધા બાકી છે. હવે આપણે નીકળી જવાનું છે, સેટો પલો છે. સારું હાલો તો અમે જઈ ભાજીએ હવે.
બસ ભાગવું હે.
હા આવજો રવિભાઈ.
કાંઈ નહીં, નિરાંતે નીકળો. હા, મહાદેવ.
આવજો પરબતભાઈ, આવજો ભાઈ. હાલો તો હવે આમ જઈએ.
આ વિપુલ રહી ગયા, વિપુલ રહી ગયા.
આવજો વિપુલ, આવજો.
આવી ગયો.
હા ન્યા આવજો.
કાંઈ ને પોકી જાય, ફોન કરી દઈ છે.
ઓ
બાય બાય હવે ફેમિલીને.
હા તો સારું હાલો અમે જઈએ હવે.
જય માતાજી.
જય માતાજી. જાંબાળાથી વી એવા ઘેરે ને દોસ્તારની પાસે વી આવ્યો છું બેહવા. શું કરેલા?
આવો આવો હાર્દિક આવો. આ બેઠા
થાકી ગયા હો પણ ગાડી આખી આખી.
થાકી નાસ્તો.
કેવું હતું શ્રી રામનું?
શ્રી રામ નો હાથ બેહી ગયો માંગો નાખી નાખીને જય શ્રી રામ કરી કરી.
એમ ને?
હા, મજા આવી ગઈ.
ઉત્સવ હતો ને મોટો.
હા, અમે તો ટાંકા ઉપર ધજા હોતા ને ટીંગાઈ.
હા આ દેખાય.
જય શ્રી રામ હો હંધાઈને.
જય શ્રી રામ. કા
જય શ્રી રામ.
કાલની ટિકિટ લખાઈ નાખી છે મેં. આજનો દિવસ
આજનો દિવસે હવે હાર્દિકભાઈ કાલ સુરત પાછા જાય છે હવે.
કામે સોટી જવું જોઈએ ને હવે હમણાં મોજ કરી 2-3 દી.
હા, બોલ બોલ બીજું હોય.
બીજું તો હું હવે આટા મારી યાદ નથી કાલ બપોર સુધી, બસ બે જાવ બસમાં.
કાંઈક બપોર લગી હવે. હા,
સાંજે બેસ્યું ને ભરથો આવશે.
સાંજે બેસજો ને, મંદિરે જવાનું છે, રામજી મંદિરે નહીં જઈએ સાંજે?
હા હા, જવાનું જ હોય ને.
ધૂન ને એવું છે તે ઘડીક ધૂન બૂન ગાહો ને જાહો ને જય શ્રી રામ નારા લગાડીએ.
હા હા, 22 જાન્યુઆરી છે. સારું હાલો તો સાંજે મળીએ. તો આજ છે 22 જાન્યુઆરી, શ્રી રામ ભગવાન અયોધ્યામાં આવ્યા છે. તો અમારે દીવા કરી નાખ્યા છે ને અહીંયા દોસ્તારી દીવા કરે છે વિજયભાઈ,
વિજયભાઈ બારિયા, વિજય બારિયા.
વિજય બારિયા, કિંગ કોહલી, કોહલી કિંગ દીવા કરી નાખ્યા છે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
Happy Diwali.
Happy Diwali 22 જાન્યુઆરી. જય શ્રી રામ લખીને લખી નાખજો, કોમેન્ટ કરી નાખજો બધા.
હા, જય શ્રી રામની કોમેન્ટ કરી નાખજો. મેં કરી નાખ્યા 5 દીવા, મેં 5 દીવા કરી નાખ્યા.
આ આયા દુખે છે હવે, આજે અહીંયા દુખે છે.
અમારી ઘરે હોતા ને 5 દીવા કરી નાખ્યા છે. અલગ જ ફીલ થાય, આખા આખા ગામમાં દીવા થાય છે કા, મજા આવે, અલગ જ કાકા આવે, ફીલ થાય અલગ.
નજારો લાયક, જોવા લાયક, નવીન જ નજારો લાગે.
શ્રી રામ ભગવાન આવે છે એમાં થોડું કઈ ઘટે.
જય શ્રી રામ. આ દેખાડી દે, જય શ્રી રામ.
જય શ્રી રામ.
મેરા ભારત મહાન.
દીવા કરી નાખ્યા એમ નથી.
કરી નાખ્યા તો ને. બોલ બોલ બીજું નવીનમાં તો. પછી અહીંયા જો ને આ તોરણ લગાડ.
અહીંયા તોરણ બાંધ્યા છે, દિવસે હતો ને, આ દિવસે બાંધ્યા ને.
દિવસે દિવસે હો, રાતે, કાલ રાતે બાંધ્યું 12:30 એટલે રાતે.
હા,
આ શેરી જો ને.
મસ્ત તોરણ બધાય આસોપાલવના. મિત્રો દુકાને બેસવા આવ્યા હતા અને બેસી લીધો ને હવે જાય ઘેરે સુઈ જાય. તો આજનો વ્લોગ અહીંયા સુધી. આજનો દિવસ આવો રહ્યો કાક, લગ્નમાંથી ઘેરે આવી આવ્યા. તો મિત્રો યાર, વ્લોગ તમે ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં ને ચેનલમાં ન હોય તો ચેનલને Sabscribe કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.